રાધે રાધે, જય માતાજી બધાને. કેમ છો મિત્રો? તો આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો સવાર થઈ ગઈ છે ને નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા છે અને સુરજ દાદા પણ મસ્ત તડકો આપે છે અને ચકલાઓનો પણ મસ્ત અવાજ આવે છે. પીહુ મેડમ તો હજી સૂતેલી છે, તો એને ઊંઘ કાઢવા લેવો. તો ઊંઘ નહીં પૂરી થાય ને તો પછી બહુ રડે અને પછી બહુ હેરાન કરે, એટલે એ સૂતી છે. અને બધું કામ પણ બાકી છે, હજી નાસ્તો ને એવું પણ બધું બાકી છે, પણ પહેલાં કામ કરી લઈએ પછી પીહુ ઉઠી પડે ને તો એ કામ કરવા ના દે. તો મસ્ત સવાર થઈ ગઈ છે, ચકલાઓ પણ મસ્ત અવાજ કરે. તો હવે બધું કામ કરી નાખીએ પછી મળીએ. તો પીહુ પણ ઉઠી પડી છે અને અમે કરીએ છીએ ચા નાસ્તો. હા, જો પીહુ તો ચા નાસ્તો કરવા લાગી છે. તમારે પણ ચા નાસ્તો કરવા હોય તો આવી જાઓ. કે પીહુ? જો ચા નાસ્તો કરવા બેસી ગયા છે અમે. શું આ જોઈએ? તો ચાલો નાસ્તો કરવા. તો બધું કામ થઈ ગયું છે અને ખાઈ બી લીધું. ને અત્યારે અમે આવ્યા છે ચરણમાં. બહુ તડકો છે. અને પીહુ પીહુ રમવાની છે અહીંયા. કઈ જવાની? જો બટરફ્લાય આવે એ ગઈ રહી. ચલાવી રહ્યા બીજું. ચંપલ કાશે તારી? આ તો મારી, આ તો મારી. તું પેલાનું પહેરી લે. અચ્છા, મેં જ પહેરી લે. બધાયું બસ મૂકી દે. હમ, વેરી ગુડ. ચાલ ઉઠી પડ. પીહુ શું ખાઈ? હમ, શું ખાઈ તું? શું? હા, મને બતાવ. ખજૂર.
જો પિહુ તો ખજૂર ખાય છે. આ શું પગ પર ગયેલું? દીદીએ નોટ નહીં આપી? હે, એટલે પગમાં લખ્યું તું એ નહીં આપી દીદીએ નોટ નહીં આપે? હમ, એટલે પગમાં લખ્યું. સરસ. તો પીહુ તો ખજૂર ખાવા માંડી છે અને હવે પણ લઈ લીધું છે એક ખજૂર. મને એટલી ઊંઘ આવે છે ને, પણ આ પીહુ મેડમને તો રમવાનું ફરવાનું છે. અહીંયા આવી રે, ઉપર નહીં જવાય, પડી જવાય. અહીંયા ચા, અહીંયાથી કિશુભાઈ બોલાવે. તો પીહુ કંઈ સુવા દેવાની નથી, એટલે કપડાં ઘડી કરવાનું કામ કરીએ. ચા બીજું આવી રે. એ ઉપર બોલાવે છે, લાગી પડે. તો હવે કપડાને ઘડી કરી નાખીએ. તો પીહુને આજે લઈ જવાનું છે દવાખાને. તો આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ. મળશે આપણે નવા બ્લોગમાં. શું જોઈએ? શું જોઈએ? શું શું છે? લાલી રંગવાની એ નહીં ખોલાઈ દીધો. તો વીડિયો પસંદ આવે તો એક લાઇક જરૂર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળીએ નવા વિડીયોમાં. Bye bye, Radhe Radhe.